બીક લાગે ભાઈ. રેવા દો, રેવા દો, રેવા દો.
એ વઈ ગઈ હવે બીજી ગાય. હે હીરુ ક્યાં ગઈ? આ બેઠી.
કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને? હું છું મેઘા અને આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, રાજકોટના રીબ ગામમાં આવી ગઈ છું, જ્યાં સાસુ વહુ મળીને ગીર ગાયના દૂધમાંથી ઘી બનાવે છે. શું છે આખી પ્રોસેસને કેવી રીતે એમણે શરૂઆત કરી, એમની જર્ની વિશે આપણે વાત કરવાના છે. અત્યારે હું એમના ફાર્મ પર આવી ગઈ છું અને આખી પ્રોસેસ તમને આપણા વિડીયોમાં બતાવવાની છું. વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. ચાલો મારી સાથે. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે એમના ફાર્મની અંદર આવી ગયા છે અને આ છે સાસુ વહુની જોડી કે જે ગીર ગાયના દૂધમાંથી ઘી બનાવે છે અને આખી પ્રોસેસ સાથે વધુ માહિતી મેળવવાના છે એમની સાથે વાતચીત કરીને. તો શું નામ છે તમારું?
સુમિતાબેન.
અને તમારું નામ શું છે બા? તો આ છે વહુ ને આ છે સાસુ, બંને મળીને ગીર ગાયોના દૂધમાંથી ઘી બનાવે છે. તો સુમિતાબેન, તમે આની શરૂઆત કેટલા ટાઈમ પહેલાં કરી હતી?
2.5 વર્ષ થયા કરી હતી.
અને આવો વિચાર કેમનો આવ્યો?
અમારે ઘરે એક ગા રાખતા અમે.
હા.
પછી એમાંથી અમે દૂધમાંથી ઘી બનાવીને આજુબાજુમાં વેચતા. પછી એમ થયું કે હવે થોડું કંઈક લાંબુ કરી બનાવી.
હા હા. અને અત્યારે કેટલી ગાયો છે અહીંયા?
40થી 45 જેટલી ગાયો છે.
અને બધી આપણે ગીર ગાયો છે?
આ બધી ગીર ગાયો છે.
તો તમે મારી પાછળ જોઈ શકો છો, બધી ગીર ગાયો છે. કેટલી કીધી આપણે?
40થી 45.
40થી 45 ગીર ગાયો છે અને એ ગાયોના દૂધમાંથી જ ઘી બનાવવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, આ વાત જાણીને મને ખૂબ જ ખુશી થઈ કે સાસુઓ બંને મળીને ઘણી બધી મહેનત કરે છે અને દરેક કામ જાતે કરે છે. તમે જોઈ શકો છો. તો દૂધ આપણું આવી ગયું છે અને આવી રીતે ગાડીને પછી બરણીમાં ભરવામાં આવે છે, તમે જોઈ શકો છો.
તો હવે આપણે દૂધ કાઢી લીધું છે. હવે આમાંથી ઘી કેમ બને એની પ્રોસેસ ઘરે જઈને બનાવશું.
તો ફ્રેન્ડ્સ, હવે આપણે ઘરે આવી ગયા છે અને સૌથી સારી વાત મને અહીંયાની એ લાગી કે એકદમ દેશી પદ્ધતિથી ચૂલા પર ગીર ગાયોના દૂધમાંથી ઘી બનાવવામાં આવે છે. ફ્રેન્ડ્સ, અત્યારે દૂધ ગરમ કરવામાં આવી રહ્યું છે ચૂલા પર, તમે જોઈ શકો છો. તો સુમિતાબેન, આગળની પ્રોસેસ શું હોય છે?
દૂધ ગરમ થઈ જાય પછી આપણે એને છાશથી મેળવી દઈશું. પછી એમાંથી વલવામાં છાશ ફેરવી નાખશું. પછી એને ઘી બનાવશું માખણ ગરમ કરીને.
તો એ પણ તમને આગળ બતાવીશું વિડીયોમાં, આખી પ્રોસેસ શું હોય છે.
હવે આપણું દૂધ ગરમ થઈ ગયું છે. હવે એને છાશથી મેળવી દઈશું. હવે આપણું દૂધ ગરમ થઈ ગયું છે. હવે એને મેળવવા માટે લઈ જઈએ છીએ. હવે આપણે છાશ મેળવી નાખો, એટલે દૂધમાંથી છાશ નાખી દેવું, પછી એને મેળવશું.
કેટલા લીટર દૂધ છે આ?
આ છે 12 લીટર દૂધ.
12 લીટર છે અને આમાંથી આપણે કેટલું ઘી બનશે આશરે?
આશરે બનશે અડધો કિલો.
તો હવે આપણું દૂધ ગરમ કર્યા પછીની આગળની પ્રોસેસ શું હોય છે?
દૂધ જામી ગયું છે આપણું છાશ. હવે એને આપણે વલોમાં વલોવી નાખશું.
આવશે. તો મિત્રો, દહીંમાંથી આપણું માખણ નીકળી ગયું છે, તમે જોઈ શકો છો. એને આ ચૂલા પર જ ગરમ કરવામાં આવશે અને એમાંથી આપણું ઘી તૈયાર થશે. અને આ આશરે આપણે કેટલા કિલો માખણ હશે?
આશરે 4 કિલો માખણ હશે.
4 કિલો માખણમાંથી આપણે કેટલું ઘી નીકળે?
3.5 કિલો નીકળશે.
3.5 કિલો. 4 કિલો માખણમાંથી 3.5 કિલો ઘી નીકળશે. અને તો આપણા આ ઘીને બનતા કેટલો ટાઈમ લાગે છે?
4 કિલો છે એટલે 1 કલાક થાય.
હા, બાકી વધારે હોય તો
તો 3 કલાક થઈ જાય, જાજુ હોય ને તો.
અને તમે જોઈ શકો છો કે એકદમ નેચરલ રીતે દેશી ચૂલા પર જ આપણું ઘી બનાવવામાં આવે છે. તો આ પણ વાત મને ખૂબ જ સારી લાગી. તો ફ્રેન્ડ્સ, આ આપણું ઘી તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, ગીર ગાયના દૂધમાંથી આપણું જે ઘી છે એ તૈયાર થઈ ગયું છે અને ખરેખર સાસુ વહુ ખૂબ જ મહેનત કરે છે. ફ્રેન્ડ્સ, આપણું ઘી તૈયાર થઈ ગયું છે અને અત્યારે પેકિંગ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો આ બાજુ બા છે એ ઘી ભરી રહ્યા છે બરણીમાં અને અહીંયા એનું આખું પેકિંગ થશે. હવે એની પર આ સ્ટીકર લગાવવામાં આવશે. તો આપણા ઘીનું પેકિંગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, ગીર ગાયના દૂધમાંથી ઘી આપણું તૈયાર થઈ ગયું છે અને એક દિવસ પછી તમને આ રીતનું દાણેદાર જોવા મળશે. તો મિત્રો, સાસુ વહુના ઝઘડા તો તમે ઘણી બધી જગ્યાએ જોયા હશે, પણ આજે હું આવી ગઈ છું રાજકોટના રીબ ગામમાં, જ્યાં સાસુ વહુ મળીને ગીર ગાયના દૂધમાંથી ઘી બનાવે છે. અને જો તમારે પણ એકદમ નેચરલ રીતે બનેલું ઘી જોઈએ છે તો તમે સ્ક્રીન પર આપેલા કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. આવી જ રીતે સરસ મજાના વિડીયોઝ હું લાવતી રહીશ તમારા માટે. વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. આજના માટે આટલું જ, મને આપો રજા, આવજો.